જે મિત્રો દૂર અંધારામાં ઊભા એ મિત્રોને નમ્ર વિનંતી કે આ બાજુ આવતા રહ્યો, આપણે અંધારાવાળી સિસ્ટમ બંધ થઈ ગઈ. જે જે મિત્રો એ આજુબાજુમાં હોય, શક્ય હોય તો અહીંયા આવી જજો. અહીંયા મંચસ્થ પર બિરાજમાન મહાનુભાવો ના ઉમેદવાર ભાઈ શ્રી ઋત્વિકભાઈ, ભાઈ અમારે જિલ્લા પ્રમુખ રમેશભાઈ, ખેડૂત આગેવાન રતનસિંહ, સહદેવસિંહ, કિશોરભાઈ, અશોકભાઈ, ભાઈ જયરાજસિંહ, આવી જાઓ, આવી જાઓ, આવો આવો, જોજો. ત્યારે અહીંયા જે મહેમાનો આવ્યા છે, ભાઈ પદુભા, નરદેવસિંહ, ખુરશી હાટું જ છે. કાંઈ વાંધો નહીં, હવે તો હંપીને મેળ કરી લઈશું. જે એકાબીજાની જગ્યા ખાલી હશે ત્યાં ગોઠવાઈ જશે. ચોટીલાથી પણ ટીમ આવી છે. જે મોટી સંખ્યામાં માનવંતા મહેમાનોનો પરિચય આપ્યો. સાથે જ આ પરિવર્તનની લડાઈમાં જ્યારે જ્યારે લીયામાં આવીએ ત્યારે પોતીકું ગામ લાગે, અને જ્યારે જ્યારે હું આવ્યો છું ત્યારે આ ચોકમાં ક્યારે એવું બન્યું નથી કે ખાલી જગ્યા વધી હોય. એમાં આ સોનામાં સુગંધ ભળી છે. આજે ક્ષત્રિય સમાજના યુવાનોએ પણ જે સમર્થન આપ્યું છે, હૃદયપૂર્વક આ મિત્રોને પણ આવકારીએ છીએ. જે ખૂબ સરસ મજાનું આયોજન કરતા હોય છે. આમ તો બિલ્ડિંગ આખું ઊભું હોય, સરસ મજાનું બહારથી બિલ્ડિંગ લાગે, પણ એ જે બિલ્ડિંગ છે એ પાયામાં જે પથરા હોય. મૂળ વાત પર આવીએ કે અહીંયા ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર ઋત્વિકભાઈ, ઘણા બધા મિત્રોના મનમાં એવો પણ સવાલ થાય, વાત થોડી લાંબી ચાલશે, હું બોલીશ, ભાઈ ઋત્વિકભાઈ બોલશે એટલે થાક્યા નથી ને? રાતની લાઈટ નથી. અહીંયા આ દેશ ઉપર મૂડીવાદી લોકો દ્વારા દેશને એક લૂંટવાનું ષડયંત્ર હતું.
આજે દેશમાં હું એટલા માટે વિગતવાર વાત કરું છું, કાલે તમે કોંગ્રેસ માટે મત માંગવા જશો, ગઈકાલે તમે આમ આદમી પાર્ટી માટે મત માંગવા ગયા હતા, આવતીકાલે કોંગ્રેસ માટે માંગશો, લોકો તમને સવાલ કરશે કે શા માટે ઘડીક થાય તો એવું કહો છો કોંગ્રેસમાં મત આપો, થોડી વાર થાય તો કહો છો કે આમ આદમી પાર્ટીને મત આપો. તો એની પાસે જ્યારે કોઈ સવાલ કરે ત્યારે આપણી પાસે એનો જવાબ હોવો જોઈએ અને તમે બધા એ વાતથી વાકેફ હોવા જોઈએ કે ગઠબંધન શા માટે કરવામાં આવ્યું. તો આ દેશમાં અત્યારે બે રાજકીય પાર્ટીઓના જૂથ બન્યા. એક રાજકીય પાર્ટીનું જૂથ બન્યું જેમાં ભ્રષ્ટાચારી, કૌભાંડી, બુટલેગરો, ગુંડાઓ, લૂંટારાઓ, આ તમામ નેતાઓને એક પાર્ટીમાં સમાવેશ કરવામાં આવ્યો. એનડીએ ની અંદર ઘણી બધી પાર્ટીઓનો સમાવેશ થયો, પણ મોટા ભાગની પાર્ટીઓ ભ્રષ્ટાચારી પાર્ટી, દેશને લૂંટવા માટેનું આ એક જૂથ તૈયાર થયું. એની સામે જ્યારે પ્રાદેશિક પક્ષોને ખોટી રીતે ખોટા કેસમાં ફસાવી અને જે પ્રમાણિક રાજનીતિ કરતા હતા એ લોકો જ્યારે આ સામેનું એનડીએ ગ્રુપ છે એ જ્યારે દેશને લૂંટવા માટે ઊભું થયું, એને રોકવાના પ્રયત્ન કર્યા, તો આમ આદમી પાર્ટીના અરવિંદ કેજરીવાલજીને જેલમાં પૂરવામાં આવ્યા. માન્ય ઝારખંડના મુખ્યમંત્રી હેમંત સોરેનજીને જેલમાં પૂરવામાં આવ્યા. રાજ્યસભાના સાંસદો જેલમાં છે. ઘણા બધા નેતાઓ પર ઈડીની રેડ કરી, ઘણા બધા ઉપર સીબીઆઈની રેડ કરી. આપણે સૌ જાણીએ છીએ, દરેક પ્રાદેશિક પાર્ટીઓએ નક્કી કર્યું કે હવે ખરેખર જો દેશ બચાવવો હોય, ખરેખર લોકતંત્ર બચાવવું હોય, તો આપણે બધા એ સંગઠિત થઈ અને આ દેશને જે લૂંટવા માટે આ ગેંગ નીકળી.